હલો મિત્રો, તમને ખબર છે કે એએમસીના વિડીયો આપણી ચેનલ પર બનાવવામાં આવી રહ્યા છે મિત્રો. તો આજે આપણે AMC જુનિયર ક્લાર્ક માટે ખૂબ ઉપયોગી જીકેના 60 MCQ ભણવાના છીએ અને એપિસોડ નંબર 3 છે મિત્રો. તમારી આ એએમસીની એક્ઝામના અંદર જીકે એ 20 ગુણનું પૂછાવાનું છે મિત્રો. કયા કયા ટોપિકના અંદરથી પૂછાશે મિત્રો, એ પણ જાણી લેજો, બરોબર? સૌપ્રથમ ગુજરાતનો ઇતિહાસ, ગુજરાતની ભૂગોળ, સાંસ્કૃતિક વારસો, બંધારણ, કરંટ અફેર્સ, પર્યાવરણ, જાહેર વહીવટ અને સરકારી યોજનાઓ. તો આજનો જે આપણો આ જીકેનો જે આ વિડીયો છે મિત્રો, એના અંદર આ બધા ટોપિકો આવરી લેવામાં આવ્યા છે અને તમારા 20 માર્ક્સ મિત્રો પાકા કરવા હોય તો આ વિડીયોને 2થી 3 વાર જોવાનો છે, તમારા મિત્રોને શેર કરી દેવાનો છે અને આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની રહેશે. અને તમને ખબર છે મિત્રો કે એએમસી માટે આ જીકેના એપિસોડ નંબર 1 અને 2 અપલોડ કરી દીધા છે. ના જોયા હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો. અને એએમસી માટે મિત્રો આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, જે અલગ અલગ ટોપિક ઉપર છે, જે તમારું 100 માર્ક્સનું પેપર નીકળવાનું છે, બરોબર? તો એ બધા વિડીયો જોવા હોય તો આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાંથી બધા તમે વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરો. તો ચાલો મિત્રો, આપણે AMC જુનિયર ક્લાર્ક માટે ઉપયોગી જીકેના 60 MCQ આપણે ભણીએ અને એપિસોડ નંબર 3 છે. તો પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વિશ્વ પર્યાવરણ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે અને આ વર્ષની થીમ શું હતી? તો યાદ રાખજો મિત્રો, વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી 5 જૂન હતી અને આ વર્ષે મિત્રો વિશ્વ પર્યાવરણ દિવસની થીમ શું હતી? તો જોઈ લો મિત્રો, Land Restoration, Desertification and Drought Resilience. યાદ રાખી લેજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. અને આ જે પ્રશ્ન છે ને મિત્રો, એ કરંટ અફેર્સના ઉપરના પ્રશ્નો છે. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે નેશનલ સ્ટેટિસ્ટિકલ ઓફિસ કામચલાઉ અંદાજ મુજબ 2023-24માં ભારતીય અર્થતંત્રનો વિકાસ દર કેટલો હતો? તો 8.2% હતો. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિવેકાનંદ રોક મેમોરિયલ ખાતે 48 કલાક ધ્યાન ધર્યું હતું, બરોબર? તો આ સ્થળ ક્યાં આવેલું છે? તો કન્યાકુમારીના અંદર આ સ્થળ આવેલું છે મિત્રો, જેનું નામ છે રોક મેમોરિયલ, બરોબર? વિવેકાનંદ રોક મેમોરિયલ, જેના અંદર 48 કલાક નરેન્દ્ર મોદી સાહેબે ધ્યાન ધર્યું હતું. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં કઈ તબીબી સંસ્થાએ WHO દ્વારા આરોગ્ય પ્રમોશન માટે નેલ્સન મંડેલા એવોર્ડ જીત્યો છે? તો યાદ રાખજો મિત્રો, એ સંસ્થાનું નામ પણ અહીંયા આપેલું છે, NIMHANS. યાદ રાખજો મિત્રો, NIMHANS અને બેંગ્લોરના અંદર આ સંસ્થા આવેલી છે. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ અવકાશ સંસ્થાએ તાજેતરમાં પ્રવાહ નામનો કોમ્પ્યુટેશનલ ફ્લુઇડ ડાયનેમિક સોફ્ટવેર વિકસાવ્યું છે? તો ઇસરોએ મિત્રો આ સોફ્ટવેરનો વિકાસ કરેલો છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં મહારાણી મંદિર સમાચારમાં હતું, તે ક્યાં આવેલું છે? તો ગુલમાર્ગ, જમ્મુ કાશ્મીરના અંદર મિત્રો આવેલું છે આ મહારાણી મંદિર, બરોબર? હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે QS world university ranking 2025માં IIT Bombay કયા ક્રમે છે? તો 118મા ક્રમે છે મિત્રો બોમ્બે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરના કયા રશિયન અવકાશશાસ્ત્રી અવકાશમાં 1000 દિવસ વિતાવનાર પ્રથમ વ્યક્તિ બન્યા છે? તો એનું નામ છે મિત્રો ઓલેગ કોનોનેન્કો છે, બરોબર, યાદ રાખી લેજો. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ભારતમાં તમાકુ નિયંત્રણ માટે બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોને નિયુક્ત કરવામાં આવ્યા છે? તો પીટી ઉષાને મિત્રો નિયંત્રણ કરવામાં આવ્યા છે. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં નાગી અને નકતી વેટલેન્ડને રામસર સાઇટમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ બંને સાઇટ ક્યાં આવેલી છે? તો બિહારના અંદર આવેલી છે. અને આ જે પ્રશ્ન છે ને મિત્રો, એ હાઈકોર્ટના અંદર મિત્રો આવી ગયો હતો કરંટ અફેર્સના અંદર, બરોબર. અને આ જે બધા પ્રશ્નો છે ને એ કરંટ અફેર્સના પ્રશ્નો છે. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં વર્તમાન કુલ કેટલી રામસર સાઇટ છે? તો યાદ રાખજો મિત્રો, ભારતના અંદર વર્તમાનના અંદર કુલ 82 રામસર સાઇટ છે. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં ભારતીય નૌકાદળના પ્રથમ મહિલા હેલિકોપ્ટર કોણ બન્યું છે? તો અનામિકા રાજીવ બન્યા છે, બરોબર. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતમાં વર્ષ 2024માં કેટલામી લોકસભા માટે ચૂંટણીનું આયોજન થયું હતું? તો 18મી લોકસભા માટે મિત્રો, તમને ખબર છે, ભારતના અંદર ચૂંટણીનું આયોજન થયું હતું. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે નરેન્દ્રભાઈ મોદીએ ભારતના વડાપ્રધાન તરીકે સતત કેટલી વખત શપથ લીધા? તો ત્રીજી વખત મિત્રો એમણે શપથ લીધા છે નરેન્દ્રભાઈ મોદીએ ભારતના વડાપ્રધાન બનવા માટે, બરોબર. તો જોઈ લો મિત્રો, જીકેના અંદર આવા પ્રશ્નો પૂછાશે. શરૂઆતના અંદર બધા કરંટ અફેર્સના પ્રશ્નો છે, બાકી જે વિષયો મેં હમણાં તમને જીકેના અંદર બતાવ્યા છે એના પણ પ્રશ્નો આવતા રહેશે, બરોબર. અને જીકે તમારી 20 માર્ક્સનું મિત્રો આ લેવલ ઉપર પૂછાશે. અને આ જે કરંટ અફેર્સના પ્રશ્નો છે ને મિત્રો, એના અંદર જે મંત્રીઓ તંત્રીઓ જે હોય છે મિત્રો, એને તમારે પરીક્ષા પહેલાં એકવાર ચેકઆઉટ કરી દેવાના, બરોબર. કારણ કે કરંટ અફેર્સના અંદર આ બધું ચેન્જ થતું હોય છે એટલા માટે, એટલે આ બાબત તમારે ધ્યાનમાં રાખવી પડશે. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે તાજેતરમાં આર્મી ચીફના વડા તરીકે કોણ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો ઉપેન્દ્ર ત્રિવેદીને મિત્રો તાજેતરના અંદર આર્મી ચીફના વડા તરીકે એમને નિયુક્ત કરવામાં આવી છે, બરોબર, ઉપેન્દ્ર ત્રિવેદીની. એટલે જુઓ, આવી રીતના મિત્રો જે હોય ને મિત્રો, વડા હોય, ચીફ હોય, એ બધા મિત્રો ચેકઆઉટ પરીક્ષા પહેલાં એકવાર કરી દેવાના, બરોબર. કારણ કે કરંટ અફેર્સના અંદર મિત્રો અમુક પ્રશ્નો થોડા જૂના હોય છે, એટલે જો ચેન્જ થઈ જાય તો તમારે એકવાર ચેકઆઉટ કરી લેવાના. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપનિષદનો અર્થ શું થાય છે? તો ઉપનિષદનો અર્થ થાય છે મિત્રો સમીપે બેસવું, બરોબર. ઉપનિષદનો અર્થ થાય છે સમીપે બેસવું. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉપનિષદોને બીજા નામથી શું કહેવામાં આવે છે? તો વેદાંત તરીકે ઓળખવામાં આવે છે મિત્રો ઉપનિષદોને બીજા નામથી, બરોબર, વેદાંત. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌથી મોટું ઉપનિષદ કયું છે? તો બૃહદ આરણ્યક જે છે મિત્રો એ સૌથી મોટું ઉપનિષદ કહેવાય છે. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કુલ કેટલા પુરાણ છે? તો 18 પુરાણ મિત્રો છે કુલ, બરોબર. કેટલા છે? 18 પુરાણ છે. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પુરાણના રચયિતા કોણ છે? તો વેદવ્યાસ જે છે મિત્રો એ પુરાણના રચયિતા કહેવાય છે, બરોબર, વેદવ્યાસ. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌથી પ્રાચીન પુરાણ કયું છે? તો મત્સ્ય જે પુરાણ છે મિત્રો, મત્સ્ય પુરાણ એ સૌથી પ્રાચીન પુરાણ કહેવાય છે. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌથી મોટું પુરાણ કયું છે? તો સ્કંદ પુરાણ જે છે મિત્રો એ સૌથી મોટું પુરાણ કહેવાય છે. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૃત્યુ સમયે ગવાતું પુરાણ કયું છે? તો ગરુડ પુરાણ જે છે મિત્રો એ મૃત્યુ સમયે ગવાતું પુરાણ કહેવાય છે, ગરુડ પુરાણ.
હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુપ્ત વંશની માહિતી કયા પુરાણમાંથી મળે છે? તો વાયુ પુરાણના અંદરથી મિત્રો ગુપ્ત વંશની માહિતી મળે છે, બરોબર. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૌર્ય વંશની માહિતી કયા પુરાણમાંથી મળે છે? તો મત્સ્ય પુરાણ અને વાયુ પુરાણ, આ બંને પુરાણના અંદરથી મિત્રો મૌર્ય વંશની માહિતી મળે છે, બરોબર. કયા કયા બે પુરાણ છે? મત્સ્ય પુરાણ અને વાયુ પુરાણમાંથી. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાતવાહન વંશની માહિતી કયા પુરાણમાંથી મળે છે? તો મત્સ્ય પુરાણના અંદરથી મિત્રો સાતવાહન વંશની માહિતી મળે છે. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગોપી તળાવનું બાંધકામ કોણે કરાવેલું? તો ગોપી તળાવનું બાંધકામ છે ને મિત્રો એ 1510ના અંદર કરવામાં આવ્યું હતું અને મલિક ગોપીને કરાવ્યું હતું, બરોબર. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડાંગ દરબાર ક્યાં ભરાય છે? તો આહવા ડાંગના અંદર મિત્રો ડાંગ દરબાર જે છે મિત્રો એ ભરાય છે, બરોબર, આહવા ડાંગના અંદર. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ડાંગ દરબારનું આયોજન શા માટે કરવામાં આવે છે? તો ગુજરાત સરકાર દ્વારા ડાંગના આદિવાસી રાજાઓએ સાલિયાણા આપવાની પ્રથા માટે આ ઉત્સવ યોજવામાં આવે છે, બરોબર. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અને ઘણીવાર પૂછાઈ ગયેલો છે. હવે 30મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સાપુતારા વિન્ટર ફેસ્ટિવલ ક્યાં ઉજવાય છે? તો યાદ રાખજો મિત્રો, સાપુતારા વિન્ટર ફેસ્ટિવલ છે ને મિત્રો એ સાપુતારા અને ડાંગના અંદર યોજવામાં આવે છે. તો જો મિત્રો જીકેના આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર વારંવાર પૂછાતા હોય છે, બરોબર. એટલે આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો અને ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી દો, સબસ્ક્રાઈબ કરતા નથી, બરોબર. સબસ્ક્રાઈબ કરશો તો તમારા માટે હજુ પણ નવા નવા વિડીયો આવતા રહેશે, એટલે મહેરબાની કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પંચ મહોત્સવનું આયોજન ક્યાં થાય છે? તો 2016થી ચાંપાનેર પંચમહાલના અંદર મિત્રો પંચ મહોત્સવનું આયોજન થાય છે. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પોળો ઉત્સવ ક્યાં ઉજવવામાં આવે છે? તો પોળો ઉત્સવ જે છે મિત્રો એ સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના પોળો મહોત્સવ ઉજવવામાં આવે છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સુરપાણેશ્વર શિવશક્તિ મંદિર ક્યાં જોવા મળે છે? તો સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકામાં ગુર્જર પ્રતિહારો દ્વારા મિત્રો આ મંદિર બનાવવામાં આવ્યું હતું અને સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના અંદર શરણેશ્વરના શિવશક્તિ મંદિર અહીંયા જોવા મળે છે, બરોબર. આ મંદિરના મિત્રો ગુર્જર પ્રતિહારો દ્વારા બનાવવામાં આવેલું છે. હવે 34મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૈત્રકકાલીન સાત મંદિરનો સમૂહ ક્યાં જોવા મળે છે? તો સાબરકાંઠા જિલ્લાના રોડા ગામના અંદર મિત્રો, યાદ રાખી લેજો, મૈત્રકકાલીન સાત મંદિરોનો સમૂહ ક્યાં જોવા મળે છે? સાબરકાંઠા જિલ્લાના રોડા ગામના અંદર. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વસંત ઉત્સવ ક્યાં ઉજવાય છે? તો સંસ્કૃતિ કુંજ ગાંધીનગર ફેબ્રુઆરી માસના અંદર ઉજવાય છે મિત્રો, અને 1985થી મિત્રો આની શરૂઆત થઈ હતી વસંત ઉત્સવ ઉજવવાની. હવે 36મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગરબો કેવું નૃત્ય છે? તો સ્ત્રી પ્રધાન નૃત્ય છે. તો જો મિત્રો અગાઉ હતા મિત્રો, સૌ પ્રથમ હતા કરંટ અફેર્સના પ્રશ્નો હતા, પછી થોડા ચાલુ થયા મિત્રો ઇતિહાસના પ્રશ્નો, ગુજરાતના ઇતિહાસના, એ તમારે પૂછાશે. અને હવે ચાલુ થયા છે મિત્રો સાંસ્કૃતિક વારસાના, બરોબર? જીકેના અંદર આ ટોપિકો આપ્યા છે, એટલે ત્રણે ત્રણ ટોપિકને આપણે મિક્સ કરીને મિત્રો આ જીકેના વીડિયો બનાવ્યા છે, બરોબર? એટલે આવા પ્રશ્નોની તૈયારી કરશો મિત્રો તો 100% તમે પાસ થઈ જશો, બરોબર? તો ફરીથી આપણે પ્રશ્નોને જોઈ લઈએ કે 36મા નંબરનો પ્રશ્ન છે કે ગરબો કેવું નૃત્ય છે? તો સ્ત્રી પ્રધાન નૃત્ય કહેવાય છે મિત્રો ગરબો. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગરબી કેવું નૃત્ય છે? તો પુરુષ પ્રધાન નૃત્ય છે મિત્રો આ ગરબી. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાસ નૃત્ય કેવું નૃત્ય છે? તો સૌરાષ્ટ્રમાં પુરુષ પ્રધાન નૃત્ય જે છે મિત્રો એને રાસ નૃત્ય કહેવામાં આવે છે. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાસડા કેવું નૃત્ય છે? તો રાસડા છે ને મિત્રો એ સ્ત્રી પ્રધાન નૃત્ય કહેવાય છે, બરોબર? તો જો મિત્રો, સાંસ્કૃતિક વારસાના અંદરથી આવા પ્રશ્નો પૂછાશે. તમને ખબર છે મિત્રો કે AMC જુનિયર ક્લાર્કના અંદર જીકેના અંદર આપણે 60 પ્રશ્નો ભણવાના છીએ, બરોબર? એના પહેલાં હું તમને થોડીક માહિતી આપી દઉં કે તમારું હવે કોલ લેટર પણ નીકળી ગયા છે મિત્રો, બરોબર? તમે ડાઉનલોડ કરી લેજો અને હવે પરીક્ષાના થોડાક જ દિવસો બાકી છે, બરોબર? એટલા માટે હું તમને માહિતી આપી દઉં મિત્રો કે તમારું આ 100 માર્ક્સનું પેપર જે છે એ કયા કયા વિષયના અંદરથી પૂછાશે. તો જીકે મિત્રો 20 માર્ક્સનું પૂછાશે, ગુજરાતી ગ્રામર એ 10 માર્ક્સમાં, અંગ્રેજી ગ્રામર 10 માર્ક્સના અંદર, લોજિકલ ટેસ્ટ રિઝનિંગ એબિલિટી એ 10 માર્ક્સના અંદર પૂછાશે, બેઝિક ઓફ કોમ્પ્યુટર એ 15 માર્ક્સમાં પૂછાશે, અમદાવાદ સિટી અને એએમસી એ 15 માર્ક્સમાં પૂછાશે અને મેથ્સ જે છે ને મિત્રો એ 20 ગુણના અંદર પૂછાશે, બરોબર? તો અમુક વિષયો પર મિત્રો મેં વીડિયો બનાવ્યા છે, આખું પ્લેલિસ્ટ તૈયાર કરી છે. જો તમારે સારી રીતે તૈયારી કરવી હોય તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આખું પ્લેલિસ્ટ આપી દે મિત્રો, એટલે ત્યાંથી તમે એ બધા વીડિયો જુઓ અને તમારા મિત્રોને શેર કરજો મિત્રો, બરોબર? Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે, આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને જે વીડિયો યુટ્યુબ ઉપર અપલોડ કરું છું એની પણ લિંક તે આગળ મૂકી દઉં છું, બરોબર? એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ટિપ્પણી નૃત્ય કોના દ્વારા ભજવવામાં આવે છે? તો જુનાગઢ કોળી બહેનો અને ચોરવાડ ખારવણ બહેનો દ્વારા મિત્રો આ ટિપ્પણી નૃત્ય છે ને એ ભજવવામાં આવે છે. હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગોફ ગૂંથણ સોળંગા રાસ નૃત્ય કોના દ્વારા કરવામાં આવે છે? તો સૌરાષ્ટ્રની કોળી કળબીઓનું જાણીતું આ નૃત્ય છે મિત્રો, ગોફ ગૂંથણ અને સોળાંગા રાસ, બરોબર? સૌરાષ્ટ્રની કોળી કળબીઓનું જાણીતું આ નૃત્ય છે. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મેર નૃત્ય કોના દ્વારા ભજવવામાં આવે છે? તો પોરબંદરના ખમીરવંતા મેર પુરુષો દ્વારા મિત્રો આ મેર નૃત્ય છે ને એ ભજવવામાં આવે છે, બરોબર? પોરબંદરના ખમીરવંતા મેર પુરુષો દ્વારા. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મેર નૃત્યમાં કયો રસ છલકાય છે? તો વીર રસ અને શૌર્ય રસ છે ને મિત્રો એ મેર નૃત્યના અંદર છલકાતો હોય છે. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પરોઢાનું મંજીરા નૃત્ય, જેને હલીસા નૃત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે, એ કોના દ્વારા ભજવવામાં આવે છે? તો ભાલ નળકાંઠાના વસતા પઢારો દ્વારા મિત્રો, તમને ખબર છે કે પઢારોનું મંજીરા નૃત્ય અથવા હલીસા નૃત્ય જે એનું બીજું નામ છે, બરોબર, એ ભજવવામાં આવે છે, બરોબર, ભાલ નળકાંઠાના વસતા પઢારો દ્વારા. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજસ્થાનમાં મંજીરા નૃત્ય અથવા હલેસા નૃત્યને કયા નામથી ઓળખવામાં આવે છે? તો એને તેરહ તાલ તરીકે ઓળખવામાં આવે છે, બરોબર, તેરહ તાલ તરીકે. હવે 46મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોડીનારની કારડિયા રાજપૂતાની માથે સાત બેડા મૂકીને છીણ નૃત્ય કરે છે તેને શું કહેવાય છે? તો એને છે મિત્રો હિંચ નૃત્ય કહેવાય છે. શું કહેવાય છે? હિંચ નૃત્ય કહેવાય છે. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઉત્તર ગુજરાતના ઠાકોરો કયું નૃત્ય કરે છે? તો ઠાગા નૃત્ય જે છે મિત્રો, એ ઉત્તર ગુજરાતના ઠાકોરો દ્વારા કરવામાં આવે છે, બરોબર? ઠાગા નૃત્ય. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઠાગા નૃત્ય કેવું નૃત્ય છે? તો પુરુષ પ્રધાન નૃત્ય છે મિત્રો આ ઠાગા નૃત્ય, બરોબર? પુરુષ પ્રધાન નૃત્ય આને કહેવાય છે. હવે 49મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ઢોલોરાણો નૃત્ય કોનું પ્રખ્યાત છે? તો ઢોલોરાણો નૃત્ય જે છે મિત્રો, એ ગોહિલવાડ પંથકના કોળી કોમની સ્ત્રીઓનું લોકનૃત્ય છે, બરોબર? ઢોલોરાણો જે નૃત્ય છે મિત્રો, એ ગોહિલવાડ પંથકના કોળી કોમની સ્ત્રીઓનું આ લોકનૃત્ય કહેવાય છે. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અશ્વ નૃત્ય કોનું પ્રખ્યાત છે? તો ઉત્તર ગુજરાતની કોળી કોમનું દ્વારા જે મિત્રો નૃત્ય કરવામાં આવે છે અને અશ્વ નૃત્ય તરીકે કહેવામાં આવે છે, બરોબર? ઉત્તર ગુજરાતની કોળી કોમ દ્વારા. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ સભામાં સચિવ કોણ હતા? તો HV Iyengar હતા. તો જોઈ લો મિત્રો, અહીંયાથી બંધારણના પ્રશ્નો ચાલુ થઈ ગયા છે મિત્રો. જીકેના અંદર બંધારણ ટોપિક આપેલો છે, બરોબર? એટલે બંધારણમાંથી પ્રશ્નો આવશે અને આવા પ્રશ્નો આવશે. તો પ્રશ્નને એકવાર ફરીથી સમજી લો 51મા નંબરનો કે બંધારણ સભાના સચિવ કોણ હતા? તો HV Iyengar હતા. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણની ડિઝાઇન કોણે તૈયાર કરી હતી? તો રામ મનોહર સિન્હાએ મિત્રો ભારતીય બંધારણની ડિઝાઇન તૈયાર કરી હતી. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણની અંગ્રેજી આવૃત્તિ તૈયાર કરનાર વ્યક્તિ કોણ છે? તો પ્રેમ બિહારી રાયજાદા જે છે મિત્રો, એ ભારતીય બંધારણની અંગ્રેજી આવૃત્તિ તૈયાર કરનાર છે, બરોબર? એ વ્યક્તિનું નામ છે પ્રેમ બિહારી રાયજાદા. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતીય બંધારણની હિન્દીમાં આવૃત્તિ તૈયાર કરનાર વ્યક્તિ કોણ હતા? તો વસંત કૃષ્ણ વૈદ જે છે મિત્રો, એ ભારતીય બંધારણની હિન્દીમાં આવૃત્તિ તૈયાર કરનાર વ્યક્તિ છે, બરોબર? વસંત કૃષ્ણ વૈદ. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણ સભાની માંગ સૌપ્રથમ કોણે કરેલી? માનવેન્દ્રનાથ રોય અને એમણે 1934ના અંદર સૌપ્રથમ બંધારણ સભાની માંગ કરી હતી, બરોબર? વ્યક્તિનું નામ છે માનવેન્દ્રનાથ રોય. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણની સૌપ્રથમ માંગ કોણે કરી હતી? તો મોતીલાલ નહેરુએ મિત્રો 1927ના અંદર સૌપ્રથમ બંધારણની માંગ કરી હતી. હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કઈ યોજના અનુસાર બંધારણ સભાની રચના થઈ? તો આનો જવાબ આવશે મિત્રો કેબિનેટ મિશન અંતર્ગત મિત્રો બંધારણ સભાની રચના થઈ છે, બરોબર? કેબિનેટ મિશન અંતર્ગત. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માઉન્ટ બેટન યોજના ક્યારે આવી? તો 3 જૂન 1947ના રોજ મિત્રો માઉન્ટ બેટન યોજના આવી હતી, બરોબર? 3 જૂન 1947ના રોજ. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માઉન્ટ બેટન યોજનાનું બીજું નામ જણાવો. તો ડીકી બર્ડ યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે માઉન્ટ બેટન યોજનાને, બરોબર? ડીકી બર્ડ યોજના તરીકે, અને એનું બીજું નામ છે મિત્રો ડીકી બર્ડ યોજનાનું બાલ્કન પ્લાન તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે તમને ખબર છે મિત્રો કે AMC જુનિયર ક્લાર્કના અંદર મિત્રો આપણે જીકેના મિત્રો 60 પ્રશ્નો જોવાના હતા. 60મા નંબરનો પ્રશ્ન એકવાર આપણે જોઈ લઈએ આના અંદર, બરોબર? વિભાજન બાદ માઉન્ટ બેટન યોજના અનુસાર બંધારણ સભાના સભ્યોમાંથી રજવાડામાંથી કેટલા સભ્યો હતા? તો 70 સભ્યો હતા મિત્રો રજવાડાના અંદરથી, બરોબર?
તો આ 60 પ્રશ્નો મિત્રો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તમને ખબર છે કે જે વિડીયો આપણે યુટ્યુબ ઉપર મૂકીએ છીએ એની પણ લિંક મિત્રો ટેલિગ્રામ ચેનલના અંદર મૂકી દઈએ છીએ. હવે મિત્રો, તમારા માટે મિત્રો જરૂરી એક માહિતી છે કે એએમસી માટે મિત્રો આપણી ચેનલ પર ઘણા બધા વિડીયો બનાવ્યા છે, બરોબર, જે તમને ખૂબ જ કામ આવવાના છે. તો આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર એની લિંક આપી દે, ત્યાંથી તમે બધા વિડીયો જુઓ અને તમારા મિત્રોને શેર કરો. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર. બાય.